જય બાબારી મિત્રો.
જય બાબારી.
બોલો ભગત, જય બાબારી.
જય બાબારી. હાલો.
ભગત.
ભગત તાકજો.
જય બાબારી, જય બાબારી.
હેડો આમ ચમ ચમ છે?
હેડવાનું મજબૂત છે, બહુ મોજ આવી રહી છે ભાઈ. રોમાપીર બધાની ખૂબ લાજ રાખે છે, કોઈને થાક લાગ્યો નથી. બાબાની ખૂબ દયા છે. અમારો સંઘ સુખ શાંતિ રણુજા જઈ રહ્યો છે. અને કોમેન્ટમાં જરૂર જય બાબારી લખજો મિત્રો. તમારો પરિવાર હર હંમેશા ખુશ રહે. તમારા પરિવારના રણુજાવાળો રોમાપીર બધી મનોકામના પૂર્ણ કરે. બોલો રોમાપીરની
જય. ભગત શરણભાઈ.
શરણભાઈ તાકો.
બસ મજા.
કેટલા આયા આપણે? લવારા. લવારા આવી ગયા.
હવે આવી ગયા.
ત્રણ દાડા પછી.
ત્રણ દાડા પછી. ભાઈ, કેવું છે બીજું હેડો આમ?
મજા મજા થઈ ગયા.
થાક બાક લાગ્યો છે?
લાગતો ને થાક લાગતો છે.
ઓહો હો.
જય બાબારી મિત્રો, હરિઓમ હરિઓમ.
બીજું કઈ બોલો હવે.
અમે અત્યારે ગોમ આવી ભયા.
લવારા આવ્યો.
લવારા આયા છીએ તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો. અમારા જાલમસિંહ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો બધે શેર કરો.
અને મજો મજો થઈ ગયા.
મજો મજો, હરિઓમ હરિઓમ. અલગ જોલી પલક ખજા.
આઈ ગયા ભાઈ.
ભગત, ચમ ચમ છે હેડો આમ કેવું રહે?
સેવા થઈ રહી છે.
તકલીફ તો પડે છે.
સેવા થઈ રહી છે એમની.
હા.
કોમેન્ટમાં જય બાબાજી લખજો.
સેવકો એ સારા છે. ઓહો.
જય બાબાજી.
દબાવો છો કે એમાં બથણિયા બોલો.
કાકા, કેવું છે તમારે?
જય બાબારી. બહુ મજા આવી અને ખાસ કરીને ધોનેરા વાળાનો ખૂબ ખૂબ અભિનંદન. કાલે ખૂબ સેવા કરી અમારી. બહુ જ થોડો ફોટામાં ને વિડીયોમાં 10 કિલોમીટર ઓછું કપાણું છે, પણ એ લોકોને ખૂબ સેવા કરી. બધાના રોમાપીર બહુ ખુશ રાખે. વિડીયો જોતા રહેજો, કોમેન્ટ બધા કરતા રહેજો. હજી કોમેન્ટમાં લખજો કે રણુજા તો આગલી સાલ જ્યાં હતા, આ સાલ જ્યાં, અત્યારે બાબારીનો હુકમ થાય તો ફરી કદાચ જવરા હે, પણ હવે દ્વારકા જવાનું સપનું બાકી છે, તો જવરા હે કે નહીં જવરા હે કોમેન્ટ કરજો. બધા સપોર્ટ કરતા રહેજો. જય બાબારી. બોલો બીજું શાંતિ? હવે વિડીયો જોવે એમને હમાસા પૂછી લો. આમ કરજે.
જય બાબારી.
જય બાબાની.
જે વિડીયો જોવે બધા શાંતિ. વિડીયો જોવે એમને રામ રામ.
શાંતિ રાખજો.
હા.
લ્યો.
જય બાબારી.
જય બાબાની, જય બાબાની.
હાલો, તમે કોક સારું ભજન કહો પડો. આપણે વહેલા વહેલા દાડો ઉજ્યો છે.
હાડો ઊભો થો, હાડો.
હાલો, કોક સારું રામાપીરનું ભજન કહો.
રામાપીરનું ભજન ગો.
હા, રમેન કહો સારું.
ના, ના, રમીનો. ઓય, રમો. ગો ભજન.
હે મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા રામદેવ પીર લજિયા રાખજો, મારા પોકરણ ગઢના પીર લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો. હે લજિયા રાખી તમે નરસિંહ મહેતાને, મીરતી બાઈ નમો મેરા મો મેરા તમે ભરિયા, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા પોકરણ ગઢના પીર લજિયા.
જય બાબારી.
લજિયા રાખી તમે મીરતે મહિના જરે કઠોરની મોય લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો, મારા રણુજના રામદેવ પીર લજિયા રાખજો, મારા પોકરણ ગઢના પીર લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
પછી મોગું હો રાખજે.
હે લજિયા રાખી તમે ભગત પેલા જને તામ પેલાની મોય લજિયા રાખજો, મારા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
મોગું હોય હો.